ભુજમાં ગાયત્રી શક્તિપીઠ ખાતે ચૈત્રી નવરાત્રિના બસો વ્યક્તિઓએ લઘુ અનુષ્ઠાન કરેલ હતું. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ ખાતે ચોવીસ કુંડી મહાયજ્ઞ યોજવામાં આવેલ હતો. રામ જન્મ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ગાયત્રી શક્તિપીઠના મેનેજિંગ ટ્રસ્ટી નરેન્દ્રભાઈ સોનીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ નરેન્દ્ર કે સોની, મેનેજિંગ ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ, ભુજ. આજનો કાર્યક્રમ એ ચાર નોરતા આવે છે, એ પૈકીના ચૈત્રી ને આસુ નોરતા જાહેર નોરતા હોય છે અને એમાં લોકો અમારા જે પરિજનો છે એ સવારે વહેલા આવી પાંચ વાગ્યાથી જાપ કરી સવા બે કલાકના જાપ કરે છે દરરોજ અને ચોવીસ હજાર ગાયત્રી મંત્રનું લઘુ અનુષ્ઠાન કરે છે. એવા બસો વ્યક્તિએ લઘુ અનુષ્ઠાન કરેલું છે અમારા. અને આ જે સંધિકાળ છે, સંધિકાળ એવો સમય છે કે એ સમય દરમિયાન આપણે જે કાંઈ કાર્ય કરીએ એ આપણું કાર્યનું ફળ સો ગણું વધુ મળે છે. જેવી રીતે ચોમાસામાં હળ ખેડી, જમીન ખેડી અને વાવેતર કરવામાં આવે છે તો સારામાં સારો ફાલ આવે, બાકીની સિઝનમાં ના આવે. એમ આ ચાર નોરતા છે એ સંધિકાળના સમયમાં તમે જે કાંઈ ધ્યાન, તપ, જાપ, સાધના, સ્વાધ્યાય જે કાંઈ કરો એનું ફળ સો ગણું વધારે મળે છે. એ અનુષ્ઠાનને આજે જે ચોવીસ હજાર ગાયત્રી મંત્રના લઘુ અનુષ્ઠાન કરેલ છે એના નિમિત્તે આજે ચોવીસ કુંડી પૂર્ણાહુતિ મહાયજ્ઞ રાખવામાં આવેલો છે. સાથે રામ જન્મનો દિવસ પણ છે, એટલે રામ જન્મનું પણ ઉજવણી કરવામાં આવેલી છે. અમારા આદ્ય પરમ પૂજ્ય વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય છે, એ પણ અમારા રામ છે ગાયત્રી પરિવાર માટે. એટલે એમનો પણ આજે અમે આધ્યાત્મિક જન્મ તરીકે રામનો ઉજવીએ છીએ. અને આજના દિવસે અમે સાડા ચારસો જણ હાજરી રહી અને મંત્રની આહુતિઓ આપેલી છે. ગાયત્રી મંત્રની ચૌદ સંસ્કારો કરવામાં આવ્યા છે, આઠ ગર્ભ સંસ્કાર કરવામાં આવેલા છે, ચાર નામકરણ સંસ્કાર કરવામાં આવ્યા છે, બે વિદ્યારંભ સંસ્કાર કરવામાં આવેલા છે. એવી રીતે બધા સંસ્કારો કરવામાં આવ્યા છે. અને ભુજોડી, માનુકવા આજુબાજુના ગામડાઓમાંથી ઘણા બધા લોકો સંસ્કાર કરાવવામાં આવેલા છે. અને એના અનુસંધાને આજનો આ કાર્યક્રમ ગાયત્રી શક્તિપીઠ ભુજ દ્વારા અને ગાયત્રી પરિવારના ટ્રસ્ટી અને પરિજનો દ્વારા આ એક સમૂહમાં આયોજન કરવામાં આવેલું છે.